જામનગર એસપી તરીકે ચાર્જ સંભાળતા ડોક્ટર રવિ સૈની. જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ડોક્ટર રવિ સૈનીએ ચાર્જ સંભાળ્યો હતો અને પ્રેમસુખ ડેલુને હર્ષોલ્લાસ સાથે વિદાય આપવામાં આવી હતી. જામનગર એસપી તરીકે ફરજ બજાવતા લોકોમાં લોકચાહના મેળવનાર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુનું બદલી સુરેન્દ્રનગર ખાતે થતા અમદાવાદ ઝોનમાં છમાં ડીસીપી તરીકે ફરજ બજાવતા ડોક્ટર રવિ સૈનીને એસપી તરીકે મુકાતા એસપી કચેરી ખાતે તેઓ હાજર થયા હતા, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કરાયું હતું. તો બીજી તરફ જામનગર ખાતે તટસ્થ રહી પ્રજાના સાથે રહેતા અને લોકચાહના મેળવનાર પૂર્વ એસપી પ્રેમસુખ ડેલુને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. પાઘડીમાં સજ્જ પ્રેમસુખ ડેલુ પણ પોલીસ સ્ટાફ અને અધિકારીઓ સાથે તેમજ જામનગરવાસીઓ દ્વારા શાલ ઓઢાડી ભવ્ય વિદાય આપવામાં આવી હતી. પ્રેમસુખ ડેલુએ જામનગરવાસીઓમાં પોતાની કાર્યશૈલી દ્વારા લોકોના દિલ જીત્યા છે અને હવે ડોક્ટર રવિ સૈની પણ પોતાના કાર્ય માટે વખણાય છે, ત્યારે જામનગરવાસીઓ માટે હંમેશા સજ્જ જોવા મળશે તે આશા સાથે બંને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન.